2024 લોકસભા ચૂંટણી આવનાર ટૂંકા દિવસોમાં ગમે ત્યારે જાહેર થાય તેવી શક્યતા છે. રાજકીય પક્ષો એક્ટિવ થઈ ગયા છે. ચૂંટણી જીતવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તડામાર તૈયારીઓ હાલ ચાલી રહી છે, ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કારોબારી બેઠક યોજવામાં આવી હતી, જેમાં કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત, પૂર્વ ધારાસભ્ય વિરજી ઠુમર સહિત સિનિયર નેતાઓ પણ હાજર રહ્યા હતા. અમરેલી લોકસભા બેઠક અતિ મહત્વની છે. અમરેલી બેઠક ઉપર કોંગ્રેસ પક્ષના સંગઠન દ્વારા કોઈપણ ટિકિટ મળે તેને જીતાડવા માટે કાર્યકરો કામે લાગી જવા કોંગ્રેસ પ્રમુખ દ્વારા હાકલ કરવામાં આવી હતી. સંગઠન મજબૂત કરવા ચર્ચા વિચારણા અને દક્ષિણ GUJARAT માં રાહુલ ગાંધીની ન્યાય યાત્રા આવી રહી છે, તેના માટે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાય તેનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે સત્તાધારી પાર્ટી ભાજપ અને તેમના નેતાઓ સામે ગંભીર આક્ષેપો કરીને આકરા પ્રહારો કર્યા હતા અને કાર્યકરોને જોમજુસ્સો ફરીવાર ભરવામાં આવ્યો હતો. આ બેઠકમાં પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય વિરજી ઠુમર, કોંગ્રેસ અગ્રણી ચંદ્રિકાબેન ચુડાસમા, ઠાકરશીભાઈ મેતલિયા સહિત દરેક તાલુકાના મહત્વના કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.